ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે એક વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને આજનો આપણો વિડીયો છે એ સુબોધ સાગરની કથા આપણે સાંભળવાની છે. ચમડી તૂટે પણ દમડી ન છૂટે, એના વિશેની કથા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશે. હવે આપણે કથા ચાલુ કરીશું. ચમડી તૂટે પણ દમડી ન છૂટે, સુબોધ સાગરની આ કથા છે. આગ્રા શહેરમાં એક ભિખારી માંદો પડ્યો. તે ભૂખ્યો તરસ્યો રીબી રીબીને ભૂંડે મોતે મુવો. પગે મધનો પાટો બાંધી માખીઓ બણબણાવી બોલતો, અરે માય બાપ, કોઈ સામું જુઓ, દુખિયાના દુઃખ સામું કોઈ જોનારા દયાળુ છે? આમ આંખો ભીની રાખી બરાડા પાડ્યા કરતો. પોતે પહેરેલા કોટમાં 100 રૂપિયા જેટલું પરચુરણ સીવીને રાખેલું. તે કોટ પહેરેલો ને પહેરેલો રાખે, તેમાંથી એક પાય પણ કાઢે નહીં, પણ તેમાં કંઈ ને કંઈ નાખતો રહે. તે મરી ગયો અને પોલીસને ખબર પડતા એક અમલદાર કોન્સ્ટેબલને લઈ આવ્યો. સાહેબે ખટારો મંગાવ્યો અને કહ્યું, ઉઠાવ ઇસકો, ખટારા મેં લે લો. પહેલાં ઉપાડવા માંડ્યા ત્યારે કોટમાં ભાર જણાયો. એથી મજૂરે કહ્યું, સાહેબ, એ કોટ મેં કુછ વજન હૈ. સાહેબ કહે, ક્યા હૈ? ધાગા તોડ કે દેખ લો. આથી દોરો તોડ્યો કે અંદરથી 100 રૂપિયા જેટલું પરચુરણ નીકળ્યું. સાહેબે ગુસ્સે થઈ બે ત્રણ સોટીઓ મુર્દાને મારી. સાલે કમજાત ઇતને પૈસે ધ તો ભી કેસે બુરી હાલત મેં મર ગયો હો? આમ કહી બધાય પૈસા લઈ લીધા. વાચક વૃંદ, આ ભિખારીએ મહા દુઃખ વેઠી માયા ભેળી કરી, પણ અંતે શું કામ આવી? કશાય કામ આવી નહીં. પોતે મારી મારી કરીને સાચવી અને અંતે મૂકીને ભૂંડે મોતે મરી ગયો અને ખાલી હાથે જવું પડ્યું.
માયા ગમે તેટલી ભેળી કરી હશે પણ એ જ્યાં હશે ત્યાં ને ત્યાં જ રહેશે. પશુઓ પણ જ્યાં બાંધ્યા હશે ત્યાં ને ત્યાં જ બાંધ્યા રહેશે. અને પોતાની સ્ત્રી ગમે તેવી પ્રાણપ્રિય હશે તો પણ તે પોતાના ફળિયા સુધી અને સંબંધીઓ સ્મશાન સુધી આવશે. દેહને ગમે તેવો સારો રાખ્યો હશે તો પણ તેને ચિતામાં પધરાવવો પડશે. મતલબ કે મરતી વખતે કંઈ પણ સાથે આવવાનું નથી. માત્ર આ જીવ પોતાના સારા નરસા કર્મનો ગાંસડો બાંધીને પરલોકને માર્ગે એકલો જ જાય છે. માટે માયા લક્ષ્મી મળે તો માયાથી બંધ થઈ તેનો દુરુપયોગ નહીં કરતા સદુપયોગ કરજો. નંદ રાજાને અતિશય ધનની તૃપ્ત થતા અને ભેળા કરેલા ધનનો પ્રજાહિતમાં, પરોપકારમાં, વિદ્યાદાનમાં કે પોતાના કુટુંબમાં સદવ્યય ન થયો, સદુપયોગ ન થયો, ન થતો જોતા જીવોને અભયદાન દેવાવાળા નારદ મુનિ નંદરાજાને બોધ દેવા આવ્યા. રાજન, આ જીવને માયાનો સંબંધ રહે છે ત્યાં સુધી તેને માયાતીત ભગવાનનો સંબંધ થતો નથી અને જ્યાં સુધી તેને માયાતીત ભગવાનનો સંબંધ થતો નથી ત્યાં સુધી દુઃખ દરિયારૂપ સંસારમાંથી મુક્તિ થતી નથી. માટે આ લોકની માયા અને આ લોકના સગા સંબંધી રાજપાટ સર્વ સ્વપ્ન તુલ્ય છે. એમ સાર કે સુખ નથી, એમાં કોઈ સાર કે સુખ નથી. માટે તેમાંથી પાછી વૃત્તિ વાળીને આત્મશ્રેય સત્કાર્ય કરવામાં સાવધ સુરો થા. એ વખત સમય જોઈને નારદ મુનિ રાણી પાસે આવ્યા. રાણી નારદને જોઈને બે બાકડે ઊભી થઈ, આસન આપીને તેમનું પૂજન કર્યું અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદ મુનિ કહે, તારા ભલા માટે આવ્યો છું. હું તને પૂછું છું કે આ નંદરાજાને તારા પર કેટલું હેત છે? રાણી કહે, એ તો મને મને જ દેખે છે, હું કહું તેમ કરે છે, એમને મારા ઉપર અત્યંત હેત છે. નારદ મુનિ કહે, મૂર્ખી, રાજાનું મીઠું મીઠું બોલવું અને તેનો હાવભાવ જોઈ તું અમસથી ફૂલાય છે. હું ચોક્કસ કહું છું કે રાજાને મારી ગયેલી રાણી રાજાને મરી ગયેલી રાણી ઉપર જેટલું હેત હતું તેના દસમા ભાગનું એ તારા ઉપર નથી. એને મરી ગયેલ 7 વર્ષ થયા તોય હજી તેનું હાડકું સંઘરી રાખ્યું છે. તેને રોજ જુએ છે, ચુંબન કરે છે. રાણી કહે, બાપજી, એ વાત સંભવિત નથી. મનુષ્યમાં કલેશ કરાવે અને સંપથીને ભેળા રહેલાને જુદા કરી નાખે તેનું નામ નારદ કહેવાય. આવું પોતાનું નામ સાર્થક કરતા બોલ્યા કે તારે જોવું હોય તો રાજાના કબાટમાં સુવર્ણની ડાબલી છે, તેમાં એ સાચવીને રાખ્યો છે, તે તું જોજે અને મારું નામ લઈશ નહીં, તું તારે ફાવે તેમ કરજે, પણ રાજાના હાવભાવમાં ભોળવાઈશ નહીં. આમ કહી નારદ મુનિએ ચાલતી પકડી. બીજા દિવસે ખાનગી રીતે રાણીએ તપાસ કરી તો સુવર્ણની ડબ્બીમાં હાડકું દેખાયું કે તુરત જ તેને ચરણથી ચોટી પર્યાપ્ત ક્રોધ ચઢી ગયો અને મનમાં બળબડી કે આટલી હું તેની સેવા કરું છું તો પણ હજી મરેલીનો સ્નેહ મૂકતો નથી. બસ હું ખરી કે આનો હવે સ્નેહ તોડાવી નાખો. આમ ધારી હાડકાને ઝીણું ખાંડી કઢીમાં નાખી રાજા જમવા બેઠો ત્યારે પોતે હાથમાં પંખો રાખીને પૂછવા લાગી, સાચો કહેજો, તમને મારા ઉપર કેટલું હેત છે? તો કહે, તારા માટે પ્રાણ આપી દઉં તોય થોડું છે. રાણી કહે, આજ કઢી કેવી થઈ છે? આજ તો કઢીનો સ્વાદ ઓર છે. રાણી કહે, કેમ સ્વાદ ન હોય? પહેલે તમારી વહેલી વસ્તુ અંદર આવી છે. રાજા કહે, પહેલે તમારી વહાલી વસ્તુ અંદર આવી છે. રાજા કહે, કઈ વસ્તુ? તો કહે, પેલી મરનારીનું હાડકું સુવર્ણની ડાબલીમાં સાચવી રાખ્યું છે ને તે. રાજા કહે, પેલી સોનાની ડાબલીમાં છે તે? તો કહે, હા હા, એ જ. રાજા ઊભો થઈ ગયો. ત્યાં જોવે છે તો ડાબલીમાં દેખાયું નહીં કે એકદમ મૂર્છિત થઈ પૃથ્વી ઉપર ઢળી પડ્યો અને જીવ વિનાનો થઈ ગયો. પ્રેમી પાઠકો, નંદરાજાએ પુષ્કળ નાણું ભેગું કર્યું હતું, પણ ખાધું કે ખાવા દીધું નહીં.
તેમ સદવ્યય પણ કર્યો નહીં, તો અંતે તેનું મોત થયું. માટે ધન ભેળું કરી ખાવું, ખવડાવવું અને સદપાત્રમાં સદવ્યય કરવો, પણ આપણને બંધ મુઠ્ઠીના કીડી અને મધમક્ખી માફક કેવળ સંચય કરનારા જાણીને માયા હસે છે, એવું તો આપણે ક્યારેય પણ ન કરવું જોઈએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તો ભક્તો, આપણે આ કથા એ પૂર્ણ કરવી છે. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. અને આ ચેનલમાં જે હરિભક્તો નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.